મોદી પોતાના બે દિવસના પ્રવાસ માટે દ્વારકા આવી પહોંચ્યા છે. વહેલી સવારે ઓખા અને બેટ દ્વારકાને જોડતા સુદર્શન બ્રિજનું લોકાર્પણ કરી મોદીજીએ જગત મંદિર દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા હતા. આ પછી પીએમ મોદી દરિયામાં ડૂબેલી દ્વારકાના પૌરાણિક અવશેષો જોવા માટે પંચકુબી બીચ વિસ્તારમાં મોદીજીએ સ્કૂબા ડાઇવિંગ કરી હતી, પરંતુ સમુદ્રની અંદર તેમની સાથે જે થયું તે જોઈને બધાના હોશ ઉડી ગયા હતા. મિત્રો, તમે પણ જાણવા માગો છો ને કે મોદીજીને સમુદ્રની અંદર શું જોવા મળ્યું હતું અને શા માટે સોનાની નગરી દ્વારિકા ડૂબી હતી? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું કે ભગવાન શ્રી કૃષ્ણની સોનાની નગરી કેવી રીતે ડૂબી હતી. તો મિત્રો, કહેવાય છે કે શ્રીમદ ભગવદ્ ગીતા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ મથુરા છોડ્યા બાદ દ્વારિકા નગરીની સ્થાપના કરી હતી. દ્વારિકાનું નિર્માણ કરતા પહેલાં શ્રી કૃષ્ણએ સમુદ્રને બાર યોજન જમીન આપવાની અને પાણી ખસેડી લેવાની વિનંતી કરી હતી. આથી સમુદ્રદેવે જગ્યા આપી અને ત્યારબાદ વિશ્વકર્માએ દ્વારિકા નગરીનું નિર્માણ કર્યું. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણના મૃત્યુ બાદ આ ખૂબ જ સુંદર સોનાની નગરી સમુદ્રમાં વિલુપ્ત થઈ ગઈ. સંશોધન અનુસાર ખોદકામ દરમિયાન મળેલી દ્વારિકાની કહાની આશરે નવ હજાર વર્ષ જૂની છે. આ શહેર પ્રાચીન વિકસિત શહેર સાથે જોડાયેલું છે. તે સમયે આવું બીજું કોઈ વિકસિત શહેર ન હતું. પરંતુ સત્ય એ છે કે ધરતીના વિકાસની સાથે સાથે આ સભ્યતા અને તેના પૌરાણિક ઇતિહાસ હંમેશને માટે સમુદ્રમાં દફન થઈ ગયા છે, જેને લઈને હાલમાં પણ શોધખોળ ચાલુ જ છે. પરંતુ સમુદ્રમાં શોધખોળ દરમિયાન એવા પુરાવા મળ્યા છે જ્યાં ઇતિહાસ અને પૌરાણિક કથાઓને સાચી સાબિત કરે છે, જેમાંનું આ એક છે દ્વારિકા નગરીનું રહસ્ય. દ્વારિકા નગરી કેવી રીતે ડૂબી તેને લઈને ઘણા લોકોની અલગ અલગ માન્યતા છે. કહેવાય છે કે આશરે નવ હજાર વર્ષ પહેલાં હિમયુગની સમાપ્તિથી સમુદ્રનું જળસ્તર વધી ગયું અને કેટલાય વિકસિત શહેરો સમુદ્રમાં સમાઈ ગયા. એમાંનું એક સમુદ્ર તટ પર વસેલું દ્વારકા પણ હતું. તો મિત્રો, ઇતિહાસકારોનું કહેવું છે કે દ્વારકાને ભગવાન શ્રી કૃષ્ણના મૃત્યુ પછી જાણી જોઈને સમુદ્રમાં નષ્ટ કરવામાં આવી હતી. આ સિવાય પૌરાણિક કથાઓમાં દ્વારિકા સમુદ્રમાં વિલીન થવાની બે અલગ અલગ કથાઓનું વિવરણ મળે છે. તેમાંથી પહેલું માતા ગાંધારી દ્વારા આપવામાં આવેલા શ્રી કૃષ્ણને શ્રાપ.
ભગવાન શ્રી કૃષ્ણએ સત્ય અને ધર્મની રક્ષા માટે પાંડવોના પક્ષમાં રહીને મહાભારતના યુદ્ધમાં કૌરવોને પરાસ્ત કર્યા હતા. મહાભારતના યુદ્ધની સમાપ્તિ બાદ જ્યારે યુધિષ્ઠિરને હસ્તિનાપુરના રાજમહેલમાં રાજતિલક થવાનો હતો, ત્યારે કૌરવોની માતા ગાંધારીએ પોતાના સો પુત્રોના વધ અને મહાભારતના યુદ્ધ માટે ભગવાન શ્રી કૃષ્ણને દોષી ગણાવીને શ્રાપ આપ્યો હતો કે જે પ્રકારે કૌરવના વંશનો નાશ થયો છે તે જ રીતે યદુવંશનો પણ નાશ થશે. તો બીજી ઘટના એ છે કે ઋષિઓએ શ્રી કૃષ્ણના પુત્ર સાબને પણ શ્રાપ આપ્યો હતો. મહાભારતના યુદ્ધના છત્રીસમા વર્ષે અનેક પ્રકારના અપશુકન થવા લાગ્યા હતા. ત્યારે એક દિવસ મહર્ષિ વિશ્વામિત્ર, દેવર્ષિ નારદ અને બીજા ઘણા ઋષિમુનિઓ દ્વારકા આવ્યા હતા. ત્યારે અહીંના યાદવ કુળના કેટલાક નવયુવાનોએ ઋષિઓની મજાક ઉડાડવાનું વિચાર્યું. આ માટે તેઓ શ્રી કૃષ્ણના પુત્ર સાબને સ્ત્રીવેશમાં ઋષિમુનિઓ પાસે લઈ ગયા અને કહ્યું કે આ સ્ત્રી ગર્ભવતી છે અને તમે બતાવો કે આના ગર્ભમાંથી શું ઉત્પન્ન થશે. આ વાત કર્યા પછી ઋષિમુનિઓ વિચારવા લાગ્યા અને જ્યારે તેમને ખબર પડી કે તેમની સામે જે સ્ત્રી બતાવી છે તે વાસ્તવમાં એક યુવક છે, તો ઋષિમુનિઓ તેમના અપમાનને લઈને ક્રોધે ભરાયા અને ક્રોધિત થઈને શ્રાપ આપ્યો કે કૃષ્ણના પુત્ર પોતાના પેટમાંથી લોઢાનો મુસલ ઉત્પન્ન કરશે, જેનાથી સમસ્ત કુળનો સંહાર થશે. સમય જતાં યદુવંશીઓ દરિયા પાસે આવેલી નગરીમાં રહેવા લાગ્યા અને સમયની સાથે આ નગરી પણ દરિયામાં સમાઈ ગઈ હોવાનું માનવામાં આવે છે.